નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે નીતીશ કુમારે બનવું હતું વડાપ્રધાન, પરંતુ થઈ ગયા વડાપ્રધાનના પોસ્ટમેન, એની વાત કરવાની છે. આમ તો તમે બધાએ આપણે જે 7 વાગે સીધું ને સટનો એક સ્પેશિયલ એપિસોડ કર્યો એ જોયો હશે. જોયો ન હોય તો ડોક્ટર હરિ દેસાઈ સત્યમ એવં તથ્યમ એ યુટ્યુબ ચેનલ પર તમે એ એપિસોડ જરૂર જોઈ લેશો, કારણ કે એને મારે અહીંયા રિપીટ કરવાની જરૂર નથી. ઘટનાક્રમ બિહારનો ખૂબ ચાલી રહ્યો છે અને એના વિશે આપણે વાત કરીએ છીએ. તમને ખ્યાલ હશે કે બધા વિપક્ષોને ભેગા કરવા માટે એક જહેમત ઉઠાવી નીતીશ કુમારે. આમ તો નીતીશ કુમાર અગાઉ 4 વખત પલટીઓ મારી ચૂક્યા છે, એટલે એમનું નામ પલટુરામ પડ્યું. પણ આજે એ આરજેડી, કોંગ્રેસ અને ડાબેરીઓ એટલે કે સેક્યુલર પાર્ટીઓ એની સાથે છેડો ફાડીને એમણે ભારતીય જનતા પાર્ટી સાથે ઘર માંડવા માટે ફરીને એકવાર જવાનું પસંદ કર્યું અને પાછા એના મુખ્યમંત્રી બન્યા. લોકસભાની ચૂંટણી માથે છે અને ભારતીય જનતા પાર્ટીના સર્વોચ્ચ નેતાઓને એ ખ્યાલ છે કે બિહારમાં એમની બેઠકો ઘટે એમ છે, કારણ કે ગઈ વખતે 40 બેઠકોમાંથી 39 બેઠકો ભારતીય જનતા પાર્ટી અને જેડીયુએ એટલે કે નીતિશ કુમારની પાર્ટીએ સાથે મળીને એનડીએ માટે મેળવી હતી. પણ આ વખતે નીતિશ કુમાર એ આરજેડીના મહાગઠબંધનમાં છે અને મુખ્યમંત્રી છે અને તેજસ્વી યાદવ, લાલુ પ્રસાદ યાદવના પુત્ર, નાના પુત્ર, એ નાયબ મુખ્યમંત્રી છે, એટલે લોકસભાની બેઠકો જાજી ભારતીય જનતા પાર્ટીને મળે એમ નથી એવું લાગતા એમણે બિહારનું ઓપરેશન કર્યું. નીતિશ કુમારના જે બહુ જ અંતરંગ સાથી અને નાણામંત્રી અગાઉની સરકારમાં જે હતા, જેમના સાલેરામને ત્યાં જે ઉદ્યોગપતિ છે એમને ત્યાં જે એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરેટે જે ધૂમ મચાવી અને એનો રેલો એ નીતિશ કુમાર સુધી પણ પહોંચે એમ હતો એવું જાણકારો કહે છે, અને એટલા માટે નીતિશ કુમાર પોતાની પ્રતિષ્ઠા પણ બચાવવા માંગતા હતા. પ્લસ નીતીશ કુમારની પાર્ટી જેડીયુના 45 ધારાસભ્યોમાંથી અડધા ધારાસભ્યો એ બીજેપી સાથે જવા માટે આગ્રહ કરતા હતા અને બાકીના અડધા ધારાસભ્યો આરજેડી સાથે રહેવા માટે આગ્રહ કરતા હતા. એટલે એમની પાર્ટી ગમે ત્યારે તૂટી જાય એમ હતી. ભારતીય જનતા પાર્ટી પણ એ તોડવા માટે ચક્રો ગતિમાન કરે અને વિકાસ યાત્રામાં એ બધા સામેલ થઈ રહ્યા છે એવું ઘોષિત ગમે ત્યારે કરે ત્યારે નીતીશ કુમાર માટે નીચા જોણું થાય એ સ્વાભાવિક હતું. મૂંઝવણ ભારે હતી નીતીશ કુમારની, પણ અગાઉ ચાર ચાર વખત એ પલટીઓ મારી ચૂક્યા છે, એટલે પાંચમી વખત પલટી મારવામાં એમણે, અમે જેને શબ્દ પ્રયોગ કરીએ છીએ, ધોળામાં ધૂળ પડી. 72 વર્ષની વયે એ એમનું રાજકારણ સમાપ્ત થઈ જાય એવો નિર્ણય એમણે આજે લીધો અને લોકસભાની ચૂંટણી સુધી તો ભારતીય જનતા પાર્ટી એમને સાચવી લેશે, આગળ કરશે, પ્રચારમાં જોતરશે, પરંતુ એ પછી એમની શી વલે થશે અથવા એમની પાર્ટીની શી વલે થશે એ કહેવું જરા મુશ્કેલ છે. અમારા એક દર્શક ભાઈ શ્રી જગદીશ કારેલિયા એ કહે છે કે આ પટેલ ટકરાવાના હતા નરેન્દ્ર મોદીની સાથે વડાપ્રધાન પદ માટે, પણ આ પટેલ તો પાદર સુધી ન જઈ શક્યા. આ કુર્મી સમાજના છે અને કુર્મી મહાસભા એ આમ આપણે ત્યાં જે પટેલ, ગુજરાતમાં જે પટેલ ગણાય એ રીતે દેશ કક્ષાએ પણ પટેલોમાં આવે છે. અને આપણા મંગુભાઈ પટેલ જે બહુ જ જાણીતા ઇતિહાસવિદ હતા અને ગુજરાત યુનિવર્સિટીના ઇતિહાસ વિભાગમાં પ્રોફેસર હતા, અમારા ગુજરાત ઇતિહાસ પરિષદના પ્રમુખ પણ હતા, એ આ કુર્મી સભા જે અખિલ ભારતીય કુર્મી મહાસભા એની કારોબારીના સભ્ય પણ હતા. પણ નીતીશ કુમાર એ મોદીની સામે ટકરાવાને બદલે ટકરાવા માટે તૈયાર હતા, એમને વડાપ્રધાન થવું હતું. ઇન્ડિયા બ્લોક એટલે વિપક્ષી એકતા ના વડાપ્રધાન પદના ઉમેદવાર થવું હતું, પરંતુ ગઈ 19મી ડિસેમ્બરે મમતા બેનર્જી, તૃણમૂલ કોંગ્રેસના સુપ્રીમો અને પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી અને દિલ્હીના મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના સુપ્રીમો, એમણે નીતીશ કુમારની મહેચ્છા પર પાણી ફેરવી દીધું. મમતા દીદીએ ઇન્ડિયા બ્લોકના નેતાઓની મિટિંગમાં અને નીતીશ કુમાર જેમાં હાજર હતા, બિહારના મુખ્યમંત્રી, જેડીયુના નેતા, એમની હાજરીમાં જ એમણે ભાવિ વડાપ્રધાન તરીકે, ઇન્ડિયા બ્લોકના ભાવિ વડાપ્રધાન તરીકે કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેનું નામ પ્રસ્તાવિત કર્યું અને કેજરીવાલે એને સમર્થન આપ્યું અને મોટા ભાગના જે સાથી પક્ષો હતા એ બધાએ એ નામને વધાવી લીધું. પરંતુ ખડગેએ કહ્યું કે ભાઈ, પહેલા જીતવાનું છે, પછી વડાપ્રધાન કોણ થાય એ નક્કી કરવાનું છે, એટલે અત્યારથી આ વાત ન કરવી જોઈએ. નીતીશ કુમારની મહેચ્છા હતી કે વડાપ્રધાન પદના ઉમેદવાર એમને જાહેર કરવામાં આવે. આજે નીતીશ કુમારની પાર્ટીના મુખ્ય પ્રવક્તા અને નીતીશ કુમારના રાજકીય સલાહકાર કેસી ત્યાગીને છોડી મૂકવામાં આવ્યા છે, એમને એમ કહેવા માટે કે આ કોંગ્રેસની સાજિશ હતી, કોંગ્રેસે એમ કે કબજો કરી લેવો હતો. અરે, મમતા દીદી કોંગ્રેસની સાથે ઝઘડી રહ્યા છે અને છતાં ઇન્ડિયા બ્લોકમાં છે. પશ્ચિમ બંગાળમાં એ જાહેર કરી ચૂક્યા છે કે અમે 42એ 42 બેઠકો તૃણમૂલ કોંગ્રેસના ઉમેદવારો ઉતારીશું અને કોંગ્રેસની સાથે ચૂંટણી નહીં લડીએ, પણ ઇન્ડિયા અલાયન્સમાં, ઇન્ડિયા બ્લોકમાં અમે રહેવાના છીએ. એવી જ કંઈક પરિસ્થિતિ પંજાબમાં છે કે જ્યાં આમ આદમી પાર્ટી બધી બેઠકો ઉપર પોતાના ઉમેદવાર ઉતારવા માંગે છે અને અત્યારે હજુ તો બેઠકોની ફાળવણી નથી થઈ, પરંતુ નીતિશ કુમારની એક મહેચ્છા હતી કે હું વડાપ્રધાન પદનો ઉમેદવાર થાઉં. પણ મમતા બેનર્જીની આ સોગઠી અને મમતા બેનર્જીનું ગઈકાલનું નિવેદન તમે બધાએ સાંભળ્યું જ હશે. એમણે કહ્યું કે ઇન્ડિયા બ્લોકમાં ભારતીય જનતા પાર્ટીના એજન્ટ તરીકે નીતિશ કુમાર કામ કરી રહ્યા હતા અને આ જ વાત ખડગે કે પલટી મારવાના છે એ વાતનો અણસાર એમને આવી ગયો હતો ને એમણે લાલુ યાદવ અને તેજસ્વી યાદવની સાથે અગાઉ વાત કરી લીધી હતી. પરંતુ લાલુ યાદવ, તેજસ્વી યાદવ કે કોંગ્રેસ, એમણે કોઈએ આના વિશે કંઈ કહ્યું નહીં. એમણે જોવું હતું કે નીતિશ કુમાર શું કરે છે. તેજસ્વી યાદવ ધીર ગંભીર નેતા તરીકે પ્રગટ થયા છે એમ કહીએ તો ચાલે. બિહારમાં એ ગઈ વખતે એમને ડાયવર્ટ કરવાની ઘણી બધી ભારતીય જનતા પાર્ટીની વિધાનસભાની ચૂંટણી વખતે કોશિશો છતાં એ મુદ્દાઓને વળગી રહ્યા હતા અને મુખ્યમંત્રી થવામાં થોડાકમાં એ ચૂક્યા અને એમાં એમને નુકસાન જેમણે પહોંચાડ્યું એ ભારતીય જનતા પાર્ટીની બી ટીમ એટલે કે પાસવાન અને એમઆઈએમ ના અસદુદ્દીન ઓવૈસી અને કોંગ્રેસના લોકોની વધુ બેઠકો માટેની જીદ, આ ત્રણેય પરિબળોએ તેજસ્વીને મુખ્યમંત્રી થતા અટકાવ્યા. હવે શું થશે? તેજસ્વીએ આ ઘટનાક્રમ થઈ ગયો, પલટુરામે મુખ્યમંત્રી પદના શપથ લઈ લીધા, એમના બે નાયબ મુખ્યમંત્રીઓ એ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ થયા. હવે છે ને એમનો રિમોટ જે છે એ ભારતીય જનતા પાર્ટીની પાસે છે અને એવા સંજોગોમાં તેજસ્વી યાદવ પોતાના પત્તા ખોલતા નથી. એમણે બહુ સ્પષ્ટપણે નિવેદન કર્યું છે કે ખેલા અબ શુરુ હો ગયા હૈ, પણ અમે અમારી જે વ્યૂહરચના છે એ વ્યૂહરચના અમે જાહેર નહીં કરીએ. અમારા એક બીજા દર્શક જે છે એમણે, ઈશ્વરભાઈ પટેલે બહુ સ્પષ્ટપણે લખ્યું છે અને આ વાત સાચી પણ છે કે નીતીશ કુમાર ઇન્ડિયા બ્લોકમાં એ બીજેપીના એજન્ટ તરીકે કામ કરી રહ્યા હતા, તો હવે ઘણા બધાને શંકા પણ પડી રહી છે કે એ ભારતીય જનતા પાર્ટીમાં જઈ રહ્યા છે ત્યારે એ ઇન્ડિયા બ્લોકના એજન્ટ તરીકે તો નથી જઈ રહ્યા ને? એટલે ટૂંકમાં ઈશ્વરભાઈએ લખ્યું છે, પણ એને થોડુંક વ્યંગમાં લખ્યું છે અને એમની વાત ઘણા બધા લોકો કરી રહ્યા છે, પરંતુ આ પલટુરામનો ભરોસો હવે કોઈ કરે એમ નથી. એમની ક્રેડિબિલિટી ખતમ થઈ ચૂકી છે, એ વાત આપણે છે ને બહુ સ્પષ્ટપણે કહેવી જોઈએ. લાલુ એ માહિર ખેલાડી છે. લાલુ કાચા પોચા ખેલાડી નથી. લાલુને જેલમાં નાખ્યા, લાલુને સામે કેસીસ કર્યા, લાલુના આખા પરિવારને નરેન્દ્ર મોદીની ઈડી, ઇન્કમ ટેક્સ, સીબીઆઈ બધાએ છે ને એને કનડવાની જેટલી થાય એટલી કોશિશ કરી અને છતાં લાલુએ મોદીની શરણાગતિ સ્વીકારી નથી, જ્યારે નીતીશ કુમારે મોદીની શરણાગતિ સ્વીકારી લીધી. જેણે વડાપ્રધાન થવું હતું એણે વડાપ્રધાનના પોસ્ટમેન થવાથી સંતોષ માનવો પડી રહ્યો છે અને નવમી વખત મુખ્યમંત્રી બને છે. પલટીઓ મારવામાં લાભ થાય છે એમને અને એવા એવા લોકોની સાથે કે જેમની સાથે એમણે બેફામ રીતે જેમના વિશે નિવેદનો કર્યા, જીવતરામ માંઝીની સામે જે એમના પોતાના પક્ષના અને એમણે બનાવેલા મુખ્યમંત્રી હતા એની સામે અને પાસવાનની સામે, આમ છતાં આ બધા અત્યારે તો સાથે છે, પરંતુ ક્યાં સુધી એ સાથે રહેશે એ મોટો પ્રશ્ન છે. અને તેજસ્વી યાદવ એમના પત્તા ખોલતા નથી, કારણ બહુ સ્પષ્ટ છે કે હજુ આ સરકારે વિશ્વાસનો મત લેવાનો છે. અને જો જેડીયુના કેટલાક સભ્યો, આમ તો લાલુ યાદવને બહુમતી મેળવવા માટે માત્ર 6-8 સભ્યોની જ જરૂર પડે, અને એ ધારો કે સત્તા પક્ષ, અત્યારનો જે સત્તા પક્ષ, હવે જે સત્તા પક્ષ થયો જેડીયુ બીજેપી, એની પાસેથી જો એ કોઈકને ખેરવી શકે તો આ પલટુરામ નવમી વખત મુખ્યમંત્રી તો બન્યા છે, ભારતીય જનતા પાર્ટીના ટેકે મુખ્યમંત્રી બન્યા છે, પરંતુ એ એમની સરકાર ગમે ત્યારે ગબડી શકે એમ છે. એટલે આવતા દિવસોમાં એમની શી વલે થશે એ કહેવું જરા મુશ્કેલ છે. અને તેજસ્વીએ તો કહ્યું છે કે મને નીતીશ કુમારને માટે માન હતું, છે અને ભવિષ્યમાં પણ હશે, કારણ કે એ વડીલ છે. તેજસ્વીમાં એક રાજકીય મેચ્યોરિટી છે, એ બેફામ નિવેદનો ન કરે. અને જેમણે બેફામ નિવેદનો કર્યા, કેન્દ્રના ગૃહમંત્રી અમિત શાહે તો એમ કહ્યું હતું કે નીતીશ કુમાર કે લલન સિંહ માટે હવે ભારતીય જનતા પાર્ટીના દરવાજા બંધ થઈ ગયા છે, પરંતુ એ દરવાજા એકદમ ખુલી ગયા, કારણ કે નરેન્દ્ર મોદીને ખ્યાલ આવી ગયો કે બિહાર જો હાથમાંથી ગયું તો મુશ્કેલી સર્જાશે, કારણ કે ઉત્તરમાં જે બેઠકો ઘટે એ બીજે ક્યાંથી સરભર કરવી એ એમના માટે મુશ્કેલી છે. અને એટલા માટે એમણે આ પલટુરામને પોતાની સાથે સાધ્યા છે, લીધા છે, અને પલટુરામને પણ ગરજ છે. પણ ક્યાં સુધી એ એમની ગાદીએ બેઠેલા રહેશે એ એક મોટો પ્રશ્ન છે, કારણ કે જેડીયુના અડધે અડધા સભ્યો એ નીતીશ કુમારને ખ્યાલ આવી ગયો હતો કે અડધા સભ્યો ભારતીય જનતા પાર્ટીમાં જતા રહેશે. ભારતીય જનતા પાર્ટીએ ઓપરેશન કરી રાખ્યું હતું, પરંતુ બાકીના જે સભ્યો છે એ તો લાલુ યાદવ સાથે રહેવાનું પસંદ કરશે એવો એમને ખ્યાલ હતો, કારણ કે ત્યાં જે પ્રકારની સરકારના નિર્ણયો થયા, જે પ્રકારે સામાજિક જનગણનાની વાત થઈ, એ બધા નિર્ણયો એમાં નીતીશ કુમાર એ ભાગીદાર છે. એ અને સાચા અર્થમાં કહીએ તો, અને ઘણી બધી બાબતો બહુ સ્પષ્ટ થવા માંડી છે કે એમણે તેજસ્વી યાદવને ઘણીવાર હ્યુમિલિએટ કર્યો છે કે 2005 પહેલા કેવી સરકાર હતી, વારંવાર એ પૂછતા હતા. તેજસ્વી કહે છે 2005 પહેલા લાલુ અને રાબડીની સરકાર હતી અને એને જંગલ રાજ કહેવામાં આવતું હતું. એની જ એને વારંવાર એનો વારંવાર એના વિશે એ વાત કરતા હતા. છતાં તેજસ્વીએ બહુ જ ગરિમા જાળવી રાખી અને રિએક્ટ કરવાનું ક્યારેય પસંદ નહોતું કર્યું. એણે કામ પર પોતાનું ધ્યાન કેન્દ્રિત કર્યું અને એટલા માટે જ આજે તેજસ્વી યાદવ પરિપક્વ રાજનેતા તરીકે પોતાની પ્રતિષ્ઠા ધરાવે છે. અને હવે તેજસ્વીના જે મોટા ભાઈ છે એ પણ વિદાય લેતી સરકારમાં મંત્રી હતા. એમણે એક પોસ્ટ કરી છે, એ કવિતા વાંચીને હું આપણો આ એપિસોડ પૂરો કરવાનું પસંદ કરીશ. તેજ પ્રતાપ યાદવ, લાલુ યાદવના મોટા પુત્ર, અને આમ તો કૃષ્ણ ભક્તિમાં લીન રહે છે, એ એમણે તો કહ્યું છે કે નીતીશ કુમાર એમને પલટીશ કુમાર અથવા તો ગિરગીટ રત્ન એમને મળવો જોઈએ. કાચિંડો જેમ રંગ બદલે, કાચિંડાને પણ પાછળ રાખી શકે, એટલે એમ કે ગિરગીટ એટલે કાચિંડો, ગિરગીટ રત્નનો એમને એવોર્ડ આપવો જોઈએ એવું એમણે કહ્યું છે. પણ કવિતા જે છે એ કવિતા હું રિસાઇટ કરું છું અને ત્યાં આપણે આપણા આ એપિસોડના પ્રતિભાવો તમે જરૂર જણાવશો અને તમે જે માનો છો એ અને તમને શું લાગે છે એ તમારે જરૂર જણાવવું જોઈએ. તેજ પ્રતાપ લખે છે, જબ ભાવ ન જાગા ભાવો મેં ઉસ ભાવો કા કોઈ ભાવ નહીં. જબ ભાવ ન જાગા ભાવો મેં ઉસ ભાવો કા કોઈ ભાવ નહીં, ऐसी भावों का कोई स्थान नहीं जिसका भाव नहीं अपनों की भावों में. कहां रखी है भाव तेरी जिसका ख्याल तेरी भावों में, बस सत्ता का ख्याल है तेरी भावों में, अपनों के भावों का क्या हुआ, तेरा अंत होगा और अंत होगा तेरी भावों का, कोई स्थान नहीं होगा तेरा जब बात होगी तेरी भावों का। આ એમણે બહુ સ્પષ્ટપણે તેજ પ્રતાપે કહ્યું છે અને આરજેડીના જે શિવાનંદ તિવારી એમણે જે વાત કરી હતી એ એવી છે કે નીતીશ કુમાર ને રાબડી દેવી સે હાથ જોડકર માંગી થી માફી, ઇસકે બાવજૂદ, એટલે જ્યારે પાછા ફર્યા 17 મહિના પહેલા લાલુની સાથે પાછા આવ્યા ત્યારે રાબડીની સામે હાથ જોડીને માફી માંગી હતી અને આજે પાછા એ ઘર વાપસી કરી રહ્યા છે. હવે એમનું ઘર કયું એ ખબર નથી, કારણ કે એટલી બધી વખત એમણે ઘર વાપસી કરી છે કે હવે આવતા દિવસોમાં એમની પાર્ટીનું શું થશે એ ખબર નથી. પણ તેજસ્વીએ કહ્યું છે કે 2024માં એમની પાર્ટી ખતમ થઈ જશે, જેડીયુ ખતમ થઈ જશે. અને તેજસ્વી આમ તો બહુ ઓછું બોલે છે, પણ એ કહે છે કે હમ લોગોં કો પૂરી તરહ સે ધૈર્ય રખના હૈ. કુછ વિધાયક ને હમેં કહા કે કલ સે લગાતાર ટ્રાન્સફર પોસ્ટિંગ की जा रही है. तेजस्वी ने कहा जो करना है करने दीजिए, हम लोग पूरी तरह सरकार के साथ रहना है, આખિર તક કहीं કુછ ટિપ્પણી નહીં કરના હૈ. એણે બહુ સ્પષ્ટપણે પોતાના ધારાસભ્યોને પણ બહુ સહજ રહેવા માટે અને કોઈ ટિપ્પણ નહીં કરવા માટે કહ્યું હતું, જેથી નીતીશ કુમારને એવું બહાનું મળે કે આને કારણે હું એમનો સાથ છોડું છું. પણ નીતીશ કુમારે ફરી એકવાર ગદ્દારી કરી અને કોંગ્રેસના એક પ્રવક્તા દલિત નેતા, એમના ટીવી ઉપર હું એમને સાંભળતો હતો અને એમણે કહ્યું હતું કે અગાઉ જ્યારે ભાજપ અને જેડીયુ સાથે ચૂંટણી લડીને એમણે સરકાર બનાવી હતી ને એ સરકાર તોડીને એ જ્યારે આરજેડીમાં આવ્યા હતા એ પણ યોગ્ય નહોતું અને આજે જ્યારે પાછા જ ગયા ભાજપ સાથે એ પણ યોગ્ય નથી. મને લાગે છે કે કોંગ્રેસના એ પ્રવક્તા જે ટીવી ઉપર આવી વાત કે એને એનામાં ગટ્સ જોઈએ, કારણ કે એ સાચી વાત કહી રહ્યા છે કે આજે જે જઈ રહ્યા છે એને તમે વખોડો છો તો તમારી પાસે જ્યારે આવ્યા ત્યારે એને પણ વખોડવા જોઈએ. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને હા, આપણી યુટ્યુબ ચેનલ ડોક્ટર હરિ દેસાઈ સત્યમ એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર કહેશો, દેશમાં અને વિદેશમાં. નમસ્કાર.